નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ની અંગ્રેજી વિષયની જે ત્રિમાસિક કસોટી છે, જે ઓગસ્ટ 2025માં લેવાવાની છે, તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે, જે આઈએમપી પ્રશ્નો છે, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ની જે ત્રિમાસિક કસોટી છે તેના દરેકે દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે, આ ત્રિમાસિક કસોટી માટે અને તમારી જે પ્રથમ સત્રાંત પરીક્ષા આવી રહી છે તેના માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ત્રિમાસિક કસોટીના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન. એમાં છે પ્રશ્ન નંબર 1, Read the paragraph and answer the following questions, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા આવી રીતે આપણને એક પેરેગ્રાફ આપેલો છે. પેરેગ્રાફને ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપવાના છે. પહેલો સવાલ, Who helped each other? તો જવાબ આવશે Khushi and Khanak helped each other. બીજું, When did Khushi and Kanak race each other? તો Khushi and Kanak raced each other when they return home. ત્રીજું, Did they have so much fun together? તો જવાબ આવશે Yes, they had so much fun together. Khanak and Khushi played carrom, true or false? તો જવાબ આવશે ફોલ્સ. પાંચમું, Find out the opposite word for bad from paragraph. તો જવાબ આવશે ગુડ. ચાલો, આવી રીતે અહીંયા તમને જે મોસ્ટ આઈએમપી પેરેગ્રાફ છે તે આપેલા છે અને પેરેગ્રાફની નીચે તમે જોશો તો પ્રશ્નો આપેલા છે. પ્રશ્નોના ઉત્તર તમારે અહીંયાથી પાકા કરવાના છે અને યાદ રાખવાના છે. તો આવી જ રીતે આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે આપેલા છે. એવી રીતે છે પ્રશ્ન નંબર 2. અહીંયા કહ્યું છે કે Encircle the most appropriate rhyming words from the word given. જેમ કે પ્લેસ, તો પ્લેસ માટેનો રાઇમિંગ વર્ડ છે રેસ, કાર માટે ઝાર, ટુ માટે do, C માટે મી અને સિક માટે ટ્રીક. એવી જ રીતે અહીંયા તમે જોઈ શકો છો બીજા રાઇમિંગ વર્ડ્સ પણ આપણને આપેલા છે. તો આ વિડીયો સ્ટોપ કરીને અથવા તો પોઝ કરીને તમે આ દરેકે દરેક જે રાઇમિંગ વર્ડ છે તેનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 3, સંબંધિત વ્યક્તિઓ જે છે એ સંવાદ કરે છે, એટલે કે ડાયલોગ. એમાં કૌંસની અંદર તમને કેટલાક વિકલ્પો આપેલા હશે અને અહીંયા તમને ટીચર અને સ્ટુડન્ટ વચ્ચેનો સંવાદ આપેલો છે. તો એમાં જ્યાં પણ ખાલી જગ્યા છે ત્યાં તમારે બ્રેકેટની અંદરથી, એટલે કે કૌંસમાંથી શબ્દો જે છે તે લખવાના છે. તો આવી રીતે અહીંયા તમને 5 જેટલા ડાયલોગ જે છે તે આપવામાં આવેલા છે. પાંચે પાંચ ડાયલોગનો તમે ખૂબ જ સરસ અને વ્યવસ્થિત રીતે અભ્યાસ કરી લેજો. ચાલો, ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 4. અહીંયા આપણને કહ્યું છે કે Fill in the blank selecting a most appropriate option given below. એટલે કે કૌંસમાંથી જે તમને શબ્દો આપેલા છે એનો ઉપયોગ કરી અને ખાલી જગ્યાઓ તમારે પૂરવાની છે. તો આ પ્રમાણેના પ્રશ્નો પણ તમને પરીક્ષાની અંદર આ ત્રિમાસિક કસોટીની અંદર પૂછાઈ શકે છે. તો આ જે પ્રશ્નપત્રનો સોલ્યુશન તમે જોઈ રહ્યા છો તે ત્રિમાસિક કસોટી જે છે, ત્રિમાસિક પરીક્ષા જે છે તેના માટે ખૂબ જ ઉપયોગી થશે તમને. તો જરૂરથી આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી અને આ જે પીડીએફ છે તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, ધોરણ 5ની જે ત્રિમાસિક કસોટી છે august 2025માં લેવાની છે. તેમાં અંગ્રેજી સહિતના દરેકે દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી ત્રિમાસિક કસોટીના સોલ્યુશન છે, એટલે કે જે મોસ્ટ આઈએમપી મોડલ પ્રશ્નપત્ર છે અને જે ગયા વર્ષની એકમ કસોટીઓ છે તેના સોલ્યુશનની PDF આજે જ મેળવી અને સંપર્ક કરી લેજો, જે તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. ત્યાર પછી છે question number 5, write 5 sentences about the following topics. તો અહીંયા તમે જોઈ શકો છો કે my classroom વિશે આપણને અહીંયા 5 ટોપિક પેરેગ્રાફ લખવાનો કહ્યો છે. તો અહીંયા my classroom તમને આપવામાં આવેલું છે, એના વિશે આપણે નિબંધ લખી શકીએ. એવી રીતે my school આપેલું છે, ત્યાર પછી છે અ ગાર્ડન, ત્યાર પછી છે my self, ત્યાર પછી છે my favourite animal વગેરે જેવા આપણને જે શબ્દો આપેલા છે તેના ઉપરથી આપણે 5-7 વાક્ય લખવાના છે. તો આ દરેકે દરેક વાક્યો જે છે તે અહીંયા આપણે ખૂબ જ સરસ રીતે દર્શાવેલા છે, જેનો તમે સારી રીતે અભ્યાસ કરી શકો છો. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને હજુ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો, જેથી કરીને ત્રિમાસિક કસોટી તમારી જે છે તેના જે પ્રશ્ન બેંક છે, જે ઓરિજિનલ પ્રશ્ન બેંક કે જે 18 તારીખે આવવાની છે તેમના પણ સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF તમારા સુધી પહોંચી શકે.